Tu Na AavyaNo Thak Lagyo Che, બહુ સતાવ્યાનો થાક લાગ્યો છે. Tu Na AavyaNo Thak Lagyo Che, બહુ સતાવ્યાનો થાક લાગ્યો છે. જે પહોંચી શકે ન તારા લગ, જે પહોંચી શકે ન તારા લગ, જત જણાવ્યાનો થાક લાગ્યો છે. જે પહોંચી શકે ન તારા લગ, જત જણાવ્યાનો થાક લાગ્યો છે. ને ઝાંઝવાઓ હતા એ જળ નહોતા, ઝાંઝવાઓ હતા એ જળ નહોતા, મન મનાવ્યાનો થાક લાગ્યો છે. ને છેક માથા સુધી સળંગ મને પગ ચલાવ્યાનો થાક લાગ્યો છે. છેક માથા સુધી સળંગ મને પગ ચલાવ્યાનો થાક લાગ્યો છે. ને તું મળે એ વિષયને ભૂલવાનું મન બનાવ્યાનો થાક લાગ્યો છે. તું મળે એ વિષયને ભૂલવાનું મન બનાવ્યાનો થાક લાગ્યો છે. સૂર્ય ઉગ્યો પરંતુ રાત વિશે, સૂર્ય ઉગ્યો પરંતુ રાત વિશે, જે વિતાવ્યાનો થાક લાગ્યો છે. Tu Na AavyaNo Thak Lagyo Che. આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં? આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં? ફેલાવો બેવ હાથ તો ભેટીને પ્યાર દઉં. આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં? ફેલાવો બેવ હાથ તો ભેટીને પ્યાર દઉં. પૂછીને ભાવ કેમ તમે ચાલ્યા જાવ છો? માગો નહીં તો કેવી રીતે હું ઉધાર દઉં? પૂછીને ભાવ કેમ તમે ચાલ્યા જાવ છો? માગો નહીં તો કેવી રીતે હું ઉધાર દઉં? ને લાવું વીણીને ફૂલ ઘણા બાગમાંથી હું, લાવું વીણીને ફૂલ ઘણા બાગમાંથી હું, ખોલો જો ઘરના દ્વાર તો ઘરમાં બહાર દઉં. આવી જશે કરાર પછી બેવને અહીં, દિલ બેકરાર હોય તો દિલ બેકરાર દઉં. આવી જશે કરાર પછી બેવને અહીં, દિલ બેકરાર હોય તો દિલ બેકરાર દઉં. આપે છે એક સાથે હંમેશા બધાયને, આપે છે એક સાથે હંમેશા બધાયને. સૂરજ કહે નહીં કે હું કોને સવાર દઉં. આપે છે એક સાથે હંમેશા બધાયને, સૂરજ કહે નહીં કે હું કોને સવાર દઉં. આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં. એ હકીકત છે, હકીકતથી વધારે પણ છે. એ હકીકત છે, હકીકતથી વધારે પણ છે. આ મોહબ્બત છે, મોહબ્બતથી વધારે પણ છે. હું તને ચાહું છું એવું કહું છું એ બાબત એ એક શરાફત છે, શરાફતથી વધારે પણ છે. હું તને ચાહું છું એવું કહું છું એ બાબત એક શરાફત છે, શરાફતથી વધારે પણ છે. બસ તને જોઉં ને જોયા જ કરું છું સામે, બસ તને જોઉં ને જોયા જ કરું છું સામે. આ ઇબાદત છે, ઇબાદતથી વધારે પણ છે. ને આવી બેસે છે ઘણીવાર અહીંયા એમાં, આવી બેસે છે ઘણીવાર અહીંયા એમાં કંઈ નજાકત છે, નજાકતથી વધારે પણ છે. આવી બેસે છે ઘણીવાર અહીંયા એમાં કંઈ નજાકત છે, નજાકતથી વધારે પણ છે. ને તું પૂછે તો હું કહું તાજમહલ શું છે એ. તું પૂછે તો હું કહું તાજમહલ શું છે એ. હા, ઇમારત છે, ઇમારતથી વધારે પણ છે. તું પૂછે તો હું કહું તાજમહલ શું છે એ. હા, ઇમારત છે, ઇમારતથી વધારે પણ છે. ને જાત આપી જો શકે તો તું મને આપી દે, જાત આપી જો શકે તો તું મને આપી દે. તું જરૂરત છે, જરૂરતથી વધારે પણ છે. જાત આપી જો શકે તો તું મને આપી દે. તું જરૂરત છે, જરૂરતથી વધારે પણ છે. એ હકીકત છે, હકીકતથી વધારે પણ છે.
ખરી કસોટી હજી પણ થવાની બાકી છે, હજી વધારે તને ચાહવાની બાકી છે. ખરી કસોટી હજી પણ થવાની બાકી છે, હજી વધારે તને ચાહવાની બાકી છે. સતત સ્મરણમાં તને રાખવાની બાકી છે, સતત સ્મરણમાં તને રાખવાની બાકી છે. ને એ રીતે જ ઘડી ભૂલવાની બાકી છે. ગયા પછી તું ફરી આવવાની બાકી છે, હજી ઘણી ક્ષણો જીવવાની બાકી છે. ગયા પછી તું ફરી આવવાની બાકી છે, હજી ઘણી ક્ષણો જીવવાની બાકી છે. વધારે એથી સરસ કોઈ હિંચકો ક્યાં છે? વધારે એથી સરસ કોઈ હિંચકો ક્યાં છે? તું મારા હાથ ઉપર ઝૂલવાની બાકી છે. ને અનંત આપણા વચ્ચેની વાર્તા ચાલી અને એ કારણે સંભારવાની બાકી છે. અનંત આપણા વચ્ચેની વાર્તા ચાલી અને એ કારણે સંભારવાની બાકી છે. સમાઈ જાઉં છું તારી જ બેઉ બાહોમાં, નહીં તો જાતને દફનાવવાની બાકી છે. સમાઈ જાઉં છું તારી જ બેઉ બાહોમાં, નહીં તો જાતને દફનાવવાની બાકી છે. ખરી કસોટી હજી પણ થવાની બાકી છે. સાદ પાડી તને હું બોલાવું, સાદ પાડી તને હું બોલાવું, એટલી ક્યાંથી દૂરતા લાવું? સાદ પાડી તને હું બોલાવું, એટલી ક્યાંથી દૂરતા લાવું? ને બેવનું એક હોય સરનામું, બેવનું એક હોય સરનામું, તું અહીં આવ કે હું ત્યાં આવું. બેવનું એક હોય સરનામું, તું અહીં આવ કે હું ત્યાં આવું. ને આ હથેળી ઉપરથી વાંચી દે, આ હથેળી ઉપરથી વાંચી દે, કઈ દિશામાં હું હાથ લંબાવું? આ હથેળી ઉપરથી વાંચી દે, કઈ દિશામાં હું હાથ લંબાવું? એક વ્યક્તિ હવે નદી થઈ ગઈ, માર્ગમાં એને કેમ અટકાવવું? એક વ્યક્તિ હવે નદી થઈ ગઈ, માર્ગમાં એને કેમ અટકાવવું? ને તારી સમજણની હદમાં ઊભો છું, તારી સમજણની હદમાં ઊભો છું, હું તને શું નવીન સમજાવું? સાદ પાડી તને હું બોલાવું, એટલી ક્યાંથી દૂરતા લાવું?